ભાઈ, અમે માર્કેટમાં ફરતા હોય ને તો ઘણા લોકો એવું કહે, તમને ક્યાંક જોયા છે, ક્યાં જોયા હશે ને આવું બધું કરતા હોય. પછી આપણે ઇન્સ્ટાનું આઈડી કહીને એ આઈડી ઓપન કરે ને ખુલે ન ખુલે એ બધી માથાકૂટ કરવી ને એના કરતાં હું કાર્ડ ડેસ્કિયામાં ઇન્સ્ટા કાર્ડ બનાવવા જ આવી ગયો હતો. આ કાર્ડનું કામ કેવું છે ખબર? ઇન્સ્ટા કાર્ડનું ગમે તેના ફોન પાછળ ટેપ કરો ને એટલે સીધું આપણું આઈડી ખુલી જાય ને આઈડી ખુલે ને એટલે જલ્દીથી ફોલો કરાવી લેવાનું ભાઈ. અને નાના મોટા ધંધાદારી મિત્રો હોય ને એ શું કરતા હોય, ગૂગલમાં રિવ્યૂ અપાવતા હોય કસ્ટમર પાસેથી. તો હવે કસ્ટમરને તમે એમ કહો કે અહીંયા જાઓ ને પેલામાં જાઓ ને આમ કરો ને ઓલું કરો ને, કોણ એની પાછળ એટલો બધો ટાઈમ હોય? એના કરતાં છે ને તમારા માટે બેસ્ટ છે આ ગૂગલ રિવ્યૂ કાર્ડ. આ કાર્ડ તમે ગમે તે કસ્ટમરના મોબાઈલ પાછળ લગાવો ને એટલે સીધું રિવ્યૂનું પેજ આવે અને જલ્દીથી રિવ્યૂ લઈ લેવાના ફાઇવ સ્ટારને કસ્ટમરને કહી દેવાનું, ભાઈ thank you. અને આ કાર્ડનો ભાવે કાંઈ નથી, માત્ર ત્રણસો પચાસ રૂપિયામાં કાર્ડ બનાવી આપે છે. તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, કાર્ડ બનાવી લેજો.